ખેડબ્રહ્માના રધીવાડા બાદ હિંમતનગર તાલુકામાં રૂપાલાનો વિરોધ. હિંમતનગરમાં રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરાયો. ઘોરવાડા ગામમાં રૂપાલાના વિરોધમાં રાજપૂત સમાજના લોકોએ લગાવ્યા બેનરો. ભાજપના કાર્યકર સહિત આગેવાનો પ્રવેશ કરવો નહીં તેવા લગાવ્યા બેનરો. રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરી. સાબરકાંઠા જિલ્લામાં અન્ય તાલુકામાં પણ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ બેનર સાથે વિરોધ જોવા મળ્યો. વડાલી, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રાજપૂત સમાજનો વિરોધ. Reporter Ramsinh Rathod, Y N N news, Sabarkantha.
સમાજ વિશે રૂપાલાએ, પુરુષોત્તમ રૂપાલાએ જે વિવાદિત ટિપ્પણી કરી છે એ અનુસંધાને દરેક દરેક આટલા ગામજનો, ગોરવાડા ગામજનો તથા આજુબાજુના ગામજનો ભેગા થઈ
વાડા ગામે કોઈ પણ કાર્યકર્તા આવશે તો એનો બહિષ્કાર કરવામાં આવશે.
જય ભવાની.
રાજપૂત સમાજ.
Subscribe now and press the bell icon. Never miss an update.